તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે અમે જઈએ છીએ મારા મામાના ઘરે, એટલે કે મણિયારી, કે મારા દાદાનું આજે શરદ છે અને રાત્રે ભજન રાખેલા છે. તો હું, મારા મમ્મી અને મારા પપ્પા અમે ત્રણેય જણા જઈએ છીએ. તો આખો બ્લોગ જોતા રહેજો અને કેવો લાગે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફાઇનલી મિત્રો, આપણો થેલો થઈ ગયો છે હવે પેક અને મમ્મી હવે ચેન વાંખે છે થેલાની અને પપ્પા બહાર કપડાં પહેરીને ઊભા છે. અને હવે આપણે નીકળીએ છીએ મામાના ઘરે. અને રસ્તામાં હું ક્યાં ક્યાં ઊભો રહું છું, શું કરું છું એ બધું જ હું તમને વ્લોગમાં બતાવતો રહીશ. તો આખો વ્લોગ જોજો, કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ મામાના ઘરે જવા અને આ ઊભા પપ્પા, તો બાઇક ચલાવશે અત્યારે હવે પપ્પા. લ્યો લો, ચલાવી લો કે ના પાવા નહીં, લો લે લ્યો, ચલાવી લો કે. જો મિત્રો, અમને બાઇક ચલાવવાની એટલો કંટાળો આવે ને તો બાઇકની ચાવી જ મને આપીને જતા રહ્યા. એટલે મિત્રો, આપણે પેટ્રોલ પંપ ઉપર આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા અને હવે પેટ્રોલ પુરાઈને આપણે જઈશું મામાના ઘરે. કેટલાને પુરાવો? દોઢસોનું કરાવજો. હા, આ જુઓ ને, મોટું મોટું બધવા માંડે હે ને, જેમ અમેરિકા જવાનું હોય એવી રીતના. કેળા લેવા ઊભા રહ્યા છીએ અને પપ્પા ભાવ કરે એ જોવો ખાલી. કેટલા ના લીધા? હા, કેળા લઈ લીધા છે ભાઈ, પેક કરે જ છે કેળા. મિત્રો, તમે આ જોઈ શકો છો કે સામે જે ગેટ જેવું છે અને ગાડીઓને એ બધું પડ્યું પાર્કિંગ, આ મોઢેરા સૂર્ય મંદિર છે અને મોઢેરા સૂર્ય મંદિરના એક્ઝેક્ટ બાજુમાં જ મારા મામાના ઘરે જવાનો રસ્તો છે. અને આ જો નવી હોટલ બની છે અને આ જે આખું લોકેશન રહ્યું એ સૂર્ય મંદિરનું છે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મામાના ઘરે અને હવે જઈએ છીએ અંદર અને અંદર જઈને ચા પીશું, પછી પાણી પીશું, બધો નાસ્તો કરીને પછી થોડીક વાર બેસીશું. તો આખો બ્લોગ જોતા રહેજો, કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
લાડો બને હોજના શાંતિ જ લાડો બનાવે, હોજે બનાવે.
આ જ્યોતિલાલ ને વાજ્યો કે વેલ હે રે?
વેલ હલે કોઈ વિષ્ણુલાલ.
હવે સરકારી દવાખાનામાં લઈ જાય.
એ નહીં, ભરત મેં કીધું તું એટલે હું કે કે તું મારે લાડવા કરવા તારે
નહીં વિષ્ણુલાલ, તમે જોજો, વેલ જેવું નહીં લાગતું તમને?
વાજી તો બાપુ.
ચલો મિત્રો, પાવેબેન ભૂંગળી અને સેવ ખાઈ ડુંગળી બેચરાજીથી આવી ગયા છે. હા અલી, એવું ના કહેવાય, પૂડી લઈ જવા પડે દવાખાન. હું તું એ આવી રહ્યા બેચરાજીના ઓનર. પેલી ચેટી. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મામાના ઘરનો જે વાડો કહેવાય, આ એ વાડો છે અને મમ્મી લોકોને એ બધા અહીંયા ઊભા ઊભા બધું જુએ છે કે આ શું ઓલું જામફળ વાયેલા છે, લીંબુ વાયેલા છે, આ શું, આ જો મિત્રો, ટામેટી બી વાયેલી છે, નાના નાના ટામેટા આયા છે અંદર અને આ જામફળી વાયેલી. હું વાયેલું? જામફળ. આ અહીંયા પપૈયું બી છે. તો આ જોઈ શકો છો કે મારા જીજાજીનો ફોન ચાલુ. એ હાય ગાઈસ, અમે અમે પોકે બે કલાક જેવું થયું. હમ હા, તમે જોઈ શકો છો કે મિત્રો, એકદમ નેચરલ જે નજારો કહેવાય ગામડાનો, કે ગામડામાં રહેવાની મજા જ કંઈક અલગ છે. કે તમે ગામડામાં રહો તો આ રીતનાનું તમને બધું જે કહેવાય કે કુદરતી સૌંદર્ય એ બધું જ તમને જોવા મળે, કે એકદમ પ્રાણીઓ કહેવાય જે ચકલીઓને એ બધું, એનો સવારે મોર્નિંગમાં એકદમ ઝીણો ઝીણો અવાજ સાંભળવા મળે. પછી જે કહેવાય ને કે આમ મોર્નિંગ જે કહેવાય ને ગામડાની, એ આખી મોર્નિંગ જ અલગ હોય છે. અને આ તમે જોઈ શકો છો કે અત્યારે અમે વાડામાં આવીને ઊભા છે. મમ્મી લોકો છે, એમની બેન આયા છે, આ મામા ઊભા છે, બધા ટેણિયાઓ છે.
એ ઈકન આયા તો પાટમાં એની હગી બુન તો નહીં પડી મોનાવાળા.
હા.
આ અમની સોરી મોનાવાળા હા ને.
હોવા.
હા, તે કે અમે કે કે એમની નણંદને કહેતો હતો કે અમે મણિયારી થઈને આયા છે.
તે ખેતર ગયો હોય તો ભલે, ન હોય તો આ છોડી આ છોડી તારી મંગોળીએ મન બોલો નખો તો
કે તમને કોને બોલાયા હતા?
તમારે તમારો વિડીયો બનાવવા.
તાઈ માર લગન કર.
તો ફાઇનલી મિત્રો ચૂલો બની ગયો છે અને અહીંયા રાત્રે અમારા જે બધા મહેમાન આવવાના છે એમનું જમવાનું અહીંયા બનવાનું છે. અને મેનુની વાત કરીએ તો રાત્રે મેનુમાં રાખ્યું છે બાજરીના રોટલા, બટાકાનું શાક અને ખીચડી.
સકરિયાનું શાક ને દહીંની કઢી, ફુલાવરનું શાક.
હાનું રાખ્યું? શું રાખ્યું?
દહીંની કઢી.
દહીંની કઢી. ઓય કોણ આલી ગયું તમને દહીંની કઢી?
એ ફ્રીજમાં મેલ લેવાની એટલે ઠંડી.
અલા પાપડી ફ્રીજમાં મેલાતી છે હે,
તું વિડીયો ઉતારી એવા તમે ના કરીએ, કેવા કલસન કરે જબર.
એટલે જ કહું પાપડી ફ્રીજમાં મેલાય, પાપડી ફ્રીજમાં મેલો તો હવાઈ જાય.
ઓઢી મેં છે પેલી બેનજી કે લાવો, હાલો બાપા, હાલો બાપા કરે.
તો ફાઇનલી મિત્રો જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે કે ટામેટા સમારે છે, પછી કોથમીર બી અને બટાકા સમારી દીધા છે અને પાણીમાં પલાળી દીધા. અચુ એ અચુ અચુ. મિત્રો ખીચડી બનાવવા મૂકી દીધી છે આપણે અને કારીગર બહુ હેવી આયા રહોડાના. અને આ સાઈડ શાક બનવા માંડ્યું છે. અને ગામડાની રીતે બને છે કે ચૂલા ઉપરનો જે સ્વાદ કહેવાય ગામડાનો, એ ખાવાની મજા જ આખી અલગ છે. તો મિત્રો આપણો રાતનો નાસ્તો આવી ગયો છે અને રાત્રે આપણે પાપડી અને મરચાં રાખેલા છે. તો આ પાપડી આવી ગઈ રાતની. કેટલા વાગે રાખવાનો નાસ્તો? એ રાજ્યો આવી ગયો જો છોકરા ફોહલાવા.
ડાયરેક્ટ નાખ ને, ટપીયું કા પાડી.
એટલે તારા રમાતું હશે, તું એ છોકરો ફોહલાઈ રહ્યો હિંદો. અલે દડો તો હતો નહીં કે ટપી પાડ્યા વગર નો. તો ફાઇનલી મિત્રો જમવાનું થઈ ગયું છે અને હવે બેસીએ છીએ આપણે જમવા. અને જમ્યા પછી રાત્રે ભજન છે, તો મળીએ આગળ હવે ભજનમાં.
અમરીએ સ્વામી તમને ઢૂંઢણા, વિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, વિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો મહારાજ રે. પાંચ લાડુ રે પાયે થરું રે સ્વામી તમને ઢૂંઢણા, પાંચ લાડુ રે.
એ પાયે ધરું રે સ્વામી તમને શું લરી લરી લાગુ પાય દેવ મારા, લરી લરી લાગુ મેર કરો મારા રે.
તો ફાઇનલી મિત્રો, આપણે આ વ્લોગને કરીએ છીએ હવે અહીંયા એન્ડિંગ અને મળીએ કાલના નેક્સ્ટ વ્લોગના. અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ નામના ઓપ્શનને દબાવી દેજો, તો જેથી મારા આવતા નવા વ્લોગ તમે જોઈ શકો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.